નમસ્કાર પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે એક એવી અગત્યની માહિતી લઈને આવ્યા છીએ જે દરેક પેન્શનર માટે ફરજિયાત છે. જો તમે આ કાર્ય એકત્રીસ ઓક્ટોબર પહેલાં નહીં કરો તો તમારી પેન્શન સીધું જ બંધ થઈ જશે. તેથી આ વિડીયોને ધ્યાનપૂર્વક સાંભળજો અને વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, કારણ કે આજે આપણે વિસ્તૃતમાં સમજવાના છીએ કે કયું એવું કારણ છે જેના કારણે પેન્શન બંધ થઈ શકે છે. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, સરકાર દ્વારા દર વર્ષે તમામ પેન્શનરોને જીવન પ્રમાણપત્ર એટલે કે life certificate આપવાનું ફરજિયાત બનાવવામાં આવ્યું છે, જેથી ખાતરી થાય કે પેન્શનર હજી જીવિત છે અને પેન્શન ચૂકવણી ચાલુ રાખી શકાય. જો આ સર્ટિફિકેટ સમયસર ન આપો તો પેન્શન આપમેળે બંધ થઈ શકે છે. હવે સરકાર દ્વારા આ વર્ષે ડિજિટલ life certificate અભિયાન ફોર પોઈન્ટ ઝીરો શરૂ થવાનું છે. આ ઝુંબેશ દેશભરના નવેમ્બર બે હજાર પચીસથી શરૂ થશે. પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગ એટલે કે ડીઓપીપીડબ્લ્યુ દ્વારા આ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઝુંબેશ અંતર્ગત સોળસોથી વધુ જિલ્લાઓ અને ઉપવિભાગીય કેન્દ્રોમાં કેમ્પો યોજાશે, જેમાં વરિષ્ઠ અને દિવ્યાંગ પેન્શનરો માટે ઘર આંગણે સેવા પણ ઉપલબ્ધ રહેશે. હવે મિત્રો, આપણે સમય સમયસીમા અને તારીખોની વાત કરીએ તો આ ઝુંબેશ પહેલી નવેમ્બરથી ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે. પરંતુ ખાસ બાબત એ છે કે એંસી વર્ષ અને તેથી વધુ ઉંમરના પેન્શનરો માટે સરકાર દ્વારા ખાસ સુવિધા આપવામાં આવી છે. તેઓ ઓક્ટોબર બે હજાર પચીસથી જ પોતાના જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકશે, એટલે કે તેઓને એક મહિનો વધુ મળશે, જેથી ભીડ અને ટેકનિકલ મુશ્કેલી ટાળી શકાય. મિત્રો, બેન્કો અને ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક એટલે કે આઈપીપીબીને પણ આ અભિયાન માટે તૈયાર રહેવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. બેંકની દરેક શાખાએ સુપર સિનિયર પેન્શનરો માટે જરૂરી ટેકનિકલ સુવિધા રાખવી ફરજિયાત બની છે. હવે વાત કરીએ કે શું છે ડિજિટલ life certificate એટલે કે ડીએલસી. તો મિત્રો, ડિજિટલ life certificate એ એક ઇલેક્ટ્રોનિક પુરાવો છે જે પેન્શનર જીવિત છે. પહેલાં પેન્શનરોને શારીરિક રીતે બેંકમાં જઈને life certificate આપવું પડતું હતું, પરંતુ હવે ટેકનોલોજીના ઉપયોગથી આ પ્રક્રિયા ઘરેથી જ કરી શકાય છે. મોબાઈલ દ્વારા ફિંગરપ્રિન્ટ અથવા ફેસ ઓથેન્ટિફિકેશન એપ દ્વારા કરી શકાય છે. સરકારનો ઉદ્દેશ છે કે વૃદ્ધ અને દિવ્યાંગ પેન્શનરોને બેંકમાં લાઇનમાં ઊભા રહેવું ન પડે, એટલે જ આ D L C campaign four point zero દ્વારા ખાસ ડોર સ્ટેપ સર્વિસ શરૂ થવાની છે. હવે મિત્રો, વાત કરીએ કે કેવી રીતે કરશો ફેસ ઓથેન્ટિફિકેશન દ્વારા જીવન પ્રમાણપત્ર સબમિટ, એટલે કે તમે જીવન પ્રમાણપત્ર કઈ રીતે સબમિટ કરી શકશો. તો ચાલો સમજીએ એક એક સ્ટેપમાં કે કેવી રીતે તમે ઘરે બેઠા તમારા સ્માર્ટફોનથી જ ડિજિટલ life certificate આપી શકો છો. તો મિત્રો, પગલું પહેલું છે, તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર ખોલવાનું છે અને યુઆઈડીએઆઈ દ્વારા બનાવેલ એપ એટલે કે આધાર ફેસ આરડી ડાઉનલોડ કરવાનું છે. આ એપ્લિકેશનનું નવીનતમ સંસ્કરણ ઇન્સ્ટોલ કરો. અને સ્ટેપ ટુ છે, ઇન્સ્ટોલ કર્યા પછી તમારી મોબાઈલની સેટિંગમાં જઈને એક પરમિશન આપવાની છે. આ એપ્લિકેશન બેકગ્રાઉન્ડમાં કામ કરે છે, એટલે તેને ઇન્સ્ટોલ કરવું ફરજિયાત છે. મિત્રો, પછી તમારે સ્ટેપ ત્રણમાં હવે બીજી એપ એટલે કે જીવન પ્રમાણપત્ર એપ ડાઉનલોડ કરવાની છે. પ્લે સ્ટોર અથવા એપ સ્ટોર પરથી તમે ડાઉનલોડ કરી શકો છો. આ એક જ એપ તમારા ડિજિટલ life certificate બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે. અને મિત્રો, સ્ટેપ ફોરમાં તમારે બંને એપ ઇન્સ્ટોલ કર્યા પછી જીવન પ્રમાણ એપ ખોલવાની છે. એપ ખોલતા જ તમને એક રજિસ્ટ્રેશન સ્ક્રીન દેખાશે, જ્યાં તમારે નીચે મુજબની માહિતી દાખલ કરવી પડશે, જેમાં આધાર નંબર હોય, પછી મોબાઈલ નંબર અને ઈમેલ, તમારું જો ઈમેલ આઈડી હોય તો એ તે પણ એડ કરવાનું છે. ત્યારબાદ તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. અને મિત્રો, તમારો મોબાઈલ પર ઓટીપી એટલે કે વન ટાઈમ પાસવર્ડ આવશે, તેને તમારે અંદર એડ કરવાનો છે, એટલે કે દાખલ કરવાનો છે. અને સ્ટેપ છમાં તમારે ઓટીપી સફળતાપૂર્વક દાખલ થયા બાદ હવે એપ તમારું ફેસ સ્કેન કરવાની પરવાનગી માગશે. એમાં તમારે અલાઉ પર ક્લિક કરવાનું છે અને એપ તમને સ્કેનિંગ માટે સૂચનાઓ બતાવશે, જેમ કે કેમેરા સામે બેસો, પ્રકાશ યોગ્ય હોવો જોઈએ અને ચહેરા ફ્રેમની અંદર રાખો વગેરે સૂચનાઓ આપશે. મિત્રો, પછી તમારે સ્ટેપ સાતમાં હવે એપ તમારું ચહેરો સ્કેન કરશે અને સ્કેન પૂર્ણ થયા બાદ આપમેળે તમારું ડિજિટલ life certificate જનરેટ થઈ જશે. સ્ક્રીન પર તમારું પ્રમાણપત્ર આઈડી અને પીપીઓ નંબર દેખાશે. અને મિત્રો, સ્ટેપ આઠમાં આ પ્રમાણ આઈડી તમે નોંધ રાખો, કારણ કે તે દ્વારા તમે તમારી ડીએલસી સ્થિતિ ચકાસી શકો છો. આ માટે તમે જીવન પ્રમાણ આ માટે તમે જીવન પ્રમાણ dot G O V dot in website પર જઈ શકો છો અને ત્યાં પ્રમાણ આઈડી દાખલ કરીને સ્ટેટસ જોઈ શકો છો અથવા સર્ટિફિકેટ પણ ડાઉનલોડ કરી શકો છો. હવે મિત્રો, સુવિધા ઘરઆંગણે કેવી રીતે મળશે તેની વાત કરીએ તો જે વરિષ્ઠ નાગરિકો સ્માર્ટફોન ચલાવી શકતા નથી અથવા ટેકનોલોજીમાં મુશ્કેલી અનુભવે છે, તેમના માટે સરકાર દ્વારા ડોર સ્ટેપ સર્વિસ ઉપલબ્ધ કરવામાં આવી છે.
મિત્રો, ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક એટલે કે આઈપીપીબીના પોસ્ટમેન અથવા ગ્રામીણ ડાક સેવક તમારા ઘરે આવીને મોબાઈલ ડિવાઇસ વડે ફેસ સ્કેન કરીને તમારું ડીએલસી જનરેટ કરશે. આ સેવા માટે નાની ફી લેવામાં આવી શકે છે, પરંતુ તે ખૂબ જ ઓછી છે. અને મિત્રો, આ રીતે કોઈ વૃદ્ધ પેન્શનરને બેંક સુધી જવાની જરૂર નહીં પડે. હવે મિત્રો, ડીએલસી સ્ટેટસ આધાર નંબરથી કેવી રીતે ચકાસવું? તો મિત્રો, જો તમે પહેલાંથી જ ડિજિટલ life certificate સબમિટ કરી દીધું હોય અને હવે તપાસવા માંગતા હોય કે તે સફળતાપૂર્વક સબમિટ થયું છે કે નથી થયું, તો તેની પ્રક્રિયા ખૂબ જ સરળ છે. જેમાં તમારે પહેલાં વેબસાઇટ એટલે કે જીવન પ્રમાણ ડોટ જીઓવી ડોટ ઇન ખોલવાનું છે. ત્યારબાદ ચેક ડીએલસી સ્ટેટસ વિકલ્પ પસંદ કરવાનો છે અને તમારું પ્રમાણ આઈડી અથવા આધાર નંબર દાખલ કરવાનો છે. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરવાનું છે. ત્યાં તમને તમારું પ્રમાણપત્ર સ્ટેટસ દેખાશે, જેમાં સક્સેસફુલ, પેન્ડિંગ અને રિજેક્ટેડ આ તમામ ઓપ્શનો દેખાશે. જો રિજેક્ટેડ દેખાય તો સામાન્ય રીતે ફોટો બ્લર હશે અથવા તો આધાર નંબર ખોટો હોવો અથવા નેટવર્ક ભૂલની કારણે, આ બધા કારણો હોઈ શકે છે. તેથી તમે ફરીથી પ્રક્રિયા કરી શકો છો. હવે મિત્રો, મહત્ત્વના સૂચનો છે કે પેન્શનરોએ એકત્રીસ ઓક્ટોબર પહેલાં ફરજિયાત જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું જ પડશે. જો તમે એંસી વર્ષ કે તેથી વધુ ઉંમરના છો તો તમે ઓક્ટોબર મહિનાથી જ સબમિટ કરી શકો છો. દરેક બેંકની શાખાઓ અને પોસ્ટ ઓફિસમાં પણ આ માટે મદદ ઉપલબ્ધ રહેશે. ડીએલસી સબમિટ કર્યા બાદ એસએમએસ દ્વારા પણ પુષ્ટિ મળી રહેશે. અને મિત્રો, એકવાર સર્ટિફિકેટ જનરેટ થઈ જાય પછી તેની કોપી પીડીએફ રૂપે સાચવી રાખવી જોઈએ. મિત્રો, આ લાભ શું છે, આ ડિજિટલ પ્રક્રિયાથી શું લાભ થશે તેની વાત કરીએ તો લાંબી લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે. ઘરે બેઠા પ્રક્રિયા પૂર્ણ થઈ શકે છે. દસ્તાવેજો ખોવાઈ જવાનો કોઈ જોખમ નહીં રહે. અને મિત્રો, બેંક અને પેન્શન વિભાગ બંને માટે ઓટોમેટિક રેકોર્ડ અપડેટ થાય છે. દિવ્યાંગ અને વરિષ્ઠ નાગરિકો માટે વિશેષ રાહત મળી શકે છે. તો મિત્રો, આ હતી ડિજિટલ life certificate ઝુંબેશ ફોર પોઈન્ટ ઝીરો વિશેની સંપૂર્ણ માહિતી, જેમાં આપણે સમજ્યા કે એકત્રીસ ઓક્ટોબર સુધી જીવન પ્રમાણપત્ર આપવું જરૂરી છે, કઈ તારીખે કેમ્પો શરૂ થશે, કેવી રીતે ફેસ ઓથેન્ટિફિકેશન ઘરેથી સબમિટ આપી શકાય અને ક્યાંથી સ્થિતિ ચકાસી શકાય. આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી. તો દરેક પેન્શનર આ પ્રક્રિયા સમયસર કરે એ ખૂબ જ અગત્યનું છે, જેથી તમારું પેન્શન બંધ ન થાય અને તમારી માસિક ચૂકવણી સતત ચાલુ રહે. મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.